હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામના જય શ્રી કૃષ્ણ. આજ જો સવારમાં વિડીયો અહીંયા ચાલુ કરી દીધો છે. અમે ટ્રેક્ટર લઈને જઈએ છીએ ઘેરે, ટીપણા મૂકી આવવા, ઘઉં ભરવા અને કબાટ અહીં ઘેરે લઈ આવો છે. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. ઘઉં ઘેરે જઈએ છીએ અને પલ હવે વિડીયો ઉતારશે, જોજો તમે હવે. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. ખેતીવાડીના વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો હું ટ્રેક્ટર ચાલુ કરું છું અને પલ ઉતારથી હેન્ડલ મારવાનું હોય આ ટ્રેક્ટરમાં, તો આ દંડા ન આવે એમ. આ દોરી
ઊભા રહેજો.
ત્યાંથી ક્યાં દેખાય? પકડીને ઊભું પડે ને ચાલુમાં તો નહીં હાલે કે ઉતારે ચાલુમાં. ચાલુ થઈ ગયું છે મિત્રો. હવે ટ્રેક્ટર લઈને અમે ઘેરે જાય છે. લાઇટ ચાલુ છે, જો લાઇટ આવે આમાં. થઈ ગઈ બંધ. આમ તો અહીં બે ઊભી ઊભી ઉતાર, અહીં પછી ભાઈ આવજે અહીંયા, પછી ઊભું રાખે. હા, આમ તો અહીંથી હો, અહીંથી આમ જાય ને આમ ઉતારજે. મિત્રો જોઈ લો, કબાટ ગાડીમાં ભરાઈ ગયો છે અને ટીપણા તો અહીં નાખી દીધા. અહીંયા ઘઉં પડ્યા છે, સાફ સફાઈ કરીને હવે ઘઉં ઘઉં ભરવાના છે ટીપણામાં. આજકાલ કોથળી નાખે. મિત્રો અમને કહેજો, ઘઉં ટીપણામાં સારા રહે કે કબાટમાં? આમાં ટીપણામાં કોથળી નાખવાની હો, કોથળી નાખીને પ્લાસ્ટિકની એક ટીપણું તો ભર્યું હતું પર એમાં હારા રહ્યા છે ને અમારે કબાટમાં બગડી જાય છે. મિત્રો, તમારે શેમાં હારા રહ્યા છે એ મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો આ અમારું ઘર છે, અમે ઘર નથી બતાવ્યું ને, કેદુનું કેદુનું ઘર નહોતું બતાવ્યું ને, જોઈ લો. હે જો અહીંયા ઘઉં પડ્યા છે, ઘઉં લઈ લીધા છે અને ઘઉં ભરવાના છે. હવે મશીને મારી દીધું છે, પાવડર નાખીને મીઠો પાવડર ભરીને હવે અમે જવા દઈ. ટ્રેક્ટરમાં કબાટ ભરાઈ ગયો છે. પલબેન ને અધ્યાબેન બેસી ગયા છે ગાડામાં. હાલો હાલે, હાવ નીચે બેન જજ. એ શું છે ઓલાને હતાવ હતાવ દે, પણ એ સારું ન હોય. હાલો બાળકો, હવે ઉતરી જાવ. ઉતાર દઉં કે ઉતાર લઈને?
હા. વાડીએ.